નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં બે કોમ વચ્ચે જૂથ અથડામણ થતા નવાપુરા વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું.
વડોદરા શહેરમાં બે કોમ વચ્ચે જૂથ અથડામણની ઘટના સામે આવી છે. આ જૂથ અથડામણની ઘટના સામે આવતા તરત જ પોલીસ ટીમનો એક મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. નવાપુરા પોલીસ સ્ટેશનની બહાર એક જૂથના લોકો વિરોધ કરવા માટે એકઠા થયા હતા, ત્યારે તેમની ઉપર એક અન્ય કોમના ટોળાએ હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના જાણે કંઈક એમ છે કે પાદરાના એક યુવાને ધાર્મિક લાગણી દુભાય તેવા પ્રકારની પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકી હતી. પાદરાના આ શહીદ પટેલે ભગવાન શ્રીરામ ઉપર અભદ્ર ટિપ્પણી પણ કરી. પ્રભુ શ્રીરામ પર આ પ્રકારની અભદ્ર ટિપ્પણી કરાતા અન્ય કોમના લોકોની લાગણી દુભાઈ હતી. ત્યારબાદ તેઓ સમગ્ર બાબતનો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. તેઓ નવાપુરા પોલીસ સ્ટેશન બહાર વિરોધ કરી આરોપીની ધરપકડની માંગ કરતા હતા, ત્યારે નવાપુરા પોલીસ સ્ટેશન બહાર વિરોધ કરી રહેલ ટોળા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો. વિરોધ કરવા પોલીસ સ્ટેશન ખાતે ધસી આવેલા ટોળા ઉપર અન્ય કોમના જૂથ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે પોલીસે સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી અને પથ્થરમારો કરનાર આરોપીની શોધખોળ પણ હાથ ધરી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.